ATM કાર્ડમાં પાસવર્ડ બદલી આપવાના બહાને બીજા ATMમાં જઈને પૈસા ઉપાડી લેતી ગેંગને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધી છે. જેમાં થોડા દિવસ અગાઉ બાવળામાં આવેલ એસબીઆઈ બેંકના ATM ખાતે એક મહિલા ATM કાર્ડમાં નવો પાસવર્ડ જનરેટ કરવા ગયા હતા, ત્યારે આરોપીઓએ કાર્ડનો પાસવર્ડ જાણી લીધા બાદ આ કાર્ડને બદલીને 11,000 રૂપિયા ઉપાડી લીધા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણેય આરોપીઓને ઝડપી લઈ અલગ અલગ બેંકના 22 ATM card સહિતનો મુદ્દામાલ કબજે કરી શહેરમાં અગાઉ નોંધાયેલ પાંચ ગુનાઓના ભેદ પણ ઉકેલી નાખ્યા હતા. તાજેતરમાં ઓગણજમાં એક રિક્ષા ચાલકે તેના સાગરીતો સાથે મળીને એક પેસેન્જરને છરી બતાવી લૂંટી લીધો હતો, જેને પગલે રિક્ષામાં ડ્રાઈવર સીટની પાછળ હેલ્પલાઇન નંબર નહીં લખનારા રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવા અમદાવાદ શહેર પોલીસ કમિશનરે કડક સૂચના આપી હતી. જેના ભાગરૂપે શહેર પોલીસે છેલ્લા 3 દિવસમાં 300 કરતાં પણ વધારે રિક્ષા ચાલક સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધી રિક્ષાઓ ડિટેન કરી હતી. સાબરકાંઠાના વેડા છાવણી ગામે પાર્સલ બ્લાસ્ટની ગંભીર ઘટનામાં પિતા પુત્રીના મોત નીપજ્યા હતા, જેમાં પ્રેમ પ્રકરણને લઈને આરોપીએ બ્લાસ્ટની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસે આરોપી જયંતિ વણઝારાની ધરપકડ કરી લીધી છે. જોકે આ મામલે રાજ્યના ગૃહ વિભાગે ગુજરાત ATS, Ahmedabad crime branch અને ગાંધીનગર એફએસએલની ટીમને આ સમગ્ર કેસની તપાસ માટે સક્રિય કરી છે. જ્યારે આ કેસમાં અમદાવાદની બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડના અધિકારીઓની ટીમ દ્વારા પણ પાર્સલ બોમ્બ બનાવવાની પેટર્ન અંગે તપાસ કરવામાં આવી રહી છે.